લંડનની જે ફ્લાઇટની દુર્ઘટના થઈ છે સિવિલ હોસ્પિટલમાં, એ બહુ જ દુઃખદ વસ્તુ છે. અને જ્યારે અમારી સંસ્થાને આ ખબર પડી, 20 મિનિટ પછી જ અમે દોડ્યા ત્યાં ઘટના સ્થળ ઉપર, પણ ત્યાં જઈ ન શક્યા. ઓથોરિટી ત્યાં બહુ કામ કરતી હતી ગવર્મેન્ટ. હવે એના પછી અમે એ જ રાતે 12 વાગ્યા સુધી અન્નની સેવા ચાલુ કરી અને 12 વાગે રાતે અમે બીજા બધા ઓર્ડર આપ્યા ખાવા જમવાના. સવારે ચા નાસ્તો એ બધું વિતરણ કર્યું સવારે 8 વાગ્યેથી 11 વાગ્યા સુધી, અને 11 વાગ્યેથી પાછા 2-3 વાગ્યા સુધી અમે છાશનું ને આમના રસનું વિતરણ કર્યું, જે આશરે 1200 જેટલા ગ્લાસ થયા અમારા. અને પછી એના પછી અન્નનું વિતરણ કર્યું રાતે. 12 તારીખથી જ અમારું આ સેવા ચાલુ છે અને આજ 13 ને 14 ને આજ 15મી તારીખ છે. અને સતત અમારી જે સંસ્થાના સભ્યો છે અને કૃષ્ણાબેન અમારા વડીલ છે, કૃષ્ણાબેન રામશ્યામ ચેરિટેબલ મંડળના, તો અમે બધી લેડીઝ મળીને ભેગા થઈને રાતનું ભોજન, સવારનું ચા નાસ્તો, બપોરની છાશ અને જમવાનું બધું પ્રોવાઈડ કરવા રહે છે. જે સગાવાલા છે, જે કાર્યકર્તાઓ છે, અહીંયા જે પણ લોકો આવ્યા છે, આરએસએસ વાળા ભાઈઓ છે કે સહકર્મી છે, એમ્બ્યુલન્સ વાળા ભાઈઓ છે, નર્સો છે, ડૉક્ટર છે, એ બધા માટે અમે આ બધી વ્યવસ્થા કરી રહ્યા છે.
વિમાન જે ધ્વસ્ત થયું છે એ જોઈને અમારું મન દ્રવિત થઈ ગયું. એના લીધે અમે કંઈક સેવા કરવાનું વિચાર્યું. જે દિવસે અકસ્માત થયો તો એ દિવસે રાત્રે અમે 9 વાગ્યાથી અહીં આગળ ચાલુ રાખ્યું. અમારું જમવાનું હતું ખીચડી, કઢી અને ચવાણું. રાત્રે બધાને સમજાઈને અમે જમાડ્યા. 1-1.5 વાગે અમે ઘરે ગયા. બીજા દિવસે સવારે 8થી 11 સુધી ચા નાસ્તો એટલે ચવાણું ને ગાંઠિયા આપ્યા. પછી બપોરે અત્યારે છાશ અને જમવાનું. સાંજે હવે 4 વાગે ફરી એનો ચા નાસ્તો આપીશું.